અમરેલી શહેરની જાણીતી એન્જલ લોર્ડ્સ હોટલમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા રેડ કરી જુગારીઓને ઝડપી પાડેલ. અમરેલી શહેરમાં જૂના માર્કેટિંગ યાર્ડમાં એન્જલ લોર્ડ્સ નામની હોટલ આવેલી છે, જ્યાં અમરેલી એસપી હિમકરસિંહની લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને ખાનગી રાહે બાતમી મળેલ આધારે પોલીસ દ્વારા રેડ કરવામાં આવેલ, જ્યાં પોલીસ ટીમ દ્વારા હોટલના રૂમનો 110 રૂમ ખોલાવતા કુલ 11 ઇસમો જુગાર રમતા પકડાયા હતા, જેમાં પોલીસે રોકડ રકમ રૂપિયા 1,19,200, મોબાઈલ 10 તેમજ બાઇક 5 સહિત કુલ કિંમત રૂપિયા 4,63,200નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. અમરેલી સિટી પોલીસ સ્ટેશનમાં 11 ઇસમો સામે જુગાર ધારા હેઠળ ગુનો નોંધાવ્યો હતો. જ્યારે પોતાના આર્થિક રીતે ફાયદા માટે બહારથી જુગાર રમતા ઇસમોને બોલાવી જુગાર અડ્ડો ચલાવતા હોવાનું પોલીસ તપાસમાં ખુલ્યું હતું. પોલીસ દ્વારા કુલ 11 ઇસમોને અટકાયત કરવામાં આવેલ છે, જેમાં ફેજલ ફારૂકભાઈ કુંડલિયા ઉંમર વર્ષ 30, શાકિરભાઈ ઉસ્માનભાઈ નાગાણી ઉંમર વર્ષ 34, સિરાજભાઈ મોહમ્મદભાઈ બિલખિયા ઉંમર વર્ષ 32, ઇમ્તિયાજભાઈ વલીભાઈ ડાયાતર ઉંમર વર્ષ 31 તેમજ રઈસભાઈ રહીમભાઈ માલવિયા ઉંમર વર્ષ 36, રઈસભાઈ સિદ્દીકભાઈ કુરેશી ઉંમર વર્ષ 33, અમીનભાઈ જીકરભાઈ શેખાણી ઉંમર વર્ષ 42 તેમજ આરીફ મોહમ્મદભાઈ જીરુકા ઉંમર વર્ષ 36, સિકંદરભાઈ સિદ્દીકભાઈ નગરિયા ઉંમર વર્ષ 44 તેમજ આરીફભાઈ સત્તારભાઈ જેઠવા ઉંમર વર્ષ 43, શકીલભાઈ અહેમદભાઈ રફીક રહેમાન સૈયદ ઉંમર વર્ષ 34 સહિત કુલ 11 જુગારીઓને પકડી પાડી અમરેલી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. તેમજ પોલીસ સ્ટેશન ખાતે સોંપી વધુ તપાસ હાથ ધરવામાં આવેલ છે. Maulik Doshi, GA News, Amreli.